ને અહીંયા કૃષ્ણ ભગવાને પકડી છે વાંસળી. અને અહીંયા આખો ગોવર્ધન પર્વત તસલી આંગળીમાં ઊંચો કરેલો છે. અને નીચે જો
રાધા દોડે મારવા.
કૃષ્ણ ભગવાન મારવા દોડે.
હા હા, જણે જણે કૃષ્ણ ભગવાન જણકા હોય, હા દોડે તો મારે.
હે હા.
Good morning friend.
Good morning friend. તો ભાઈ આજે આપણે રોકાણા હતા Nathdwara શ્રીનાથજીના શરણમાં અને બાજુમાં જ ભાઈ રૂમ રાખી લીધી હતી. તો આપણે સાંજે સુઈ ગયા હતા અહીંયા, કેમ કે કાલે બહુ બધી ટ્રાફિક હતી એટલે આપણે કાંઈ દર્શન કરવા ગયા નતા. છોકરી
ગયા તો હતા પર વારું આવ્યા નહીં, લાગે કે મરાઈ જઈ અહીંયા એટલે ભાગી ગયા.
ભાગી ગયા. ચપ્પલ જમા કરી નાખ્યા હતા કાઉન્ટરમાં, પાછા ચપ્પલ લઈ લીધા ને બીજા એવા રૂમે ને રૂમ રાખીને સુઈ ગયા. તો અત્યારે મસ્ત મજાના જાગીને તૈયાર થઈ ગયા છીએ અને વિશ્વા કાંઈક કહે છે, શું છે બેટા, તું તૈયાર થઈ ગયો?
તો ફ્રેન્ડ આપ લોગ કમેન્ટ કરતે हैं कि પ્રીતિબેન ટોપી પહેરાવો, ટોપી પહેરાવો તો પહેરતી નથી. જલ્દી મુંડીમાંથી પાછી કાઢો, હમણાં રોવા પડી.
રોવા મળે દબાઈ ને મોઢું.
હા, હવે આપણે જવાનું છે ખાટુ શ્યામ.
ચાલો આપણે ક્યાં જવાનું છે અહીંથી? યસ. ને એ પેલા એ પેલા અહીંયા બહાર કૃષ્ણ ભગવાન શું છે, મોટી જબર મૂર્તિ છે.
તો ચલીએ આપણે. માં બાંસુરી છે, પ્લસમાં એક મહાદેવના મૂર્તિ છે અને માથામાં ગળીને ગળીને મારા દર્શન કરવા એવડા મોટા છે ને માથામાં ને ગ્રીલ લગેલા છે.
હા,
પછી એમાં જાય દર્શન કરો, હું છે કે ને ખબર છે. આપણે જવાય તો આપ લોકો જોરાવ, હું એ જો જદી મોબાઈલ લેવા જવા દે તો હવે ના બહારથી તો દેખાય, હું ઝૂમ કરીને આપ લોકો જોરાઈ દઉં.
ને બહારથી દેખાય છે મસ્ત
એક તો કૃષ્ણ ભગવાન છે મોટા મસ્ત મજાની, એમાં બીચમાં પાણી આમ કરે.
ગોવર્ધન પર્વત, આમ કેમ ટેસ્ટલિયા કરે ઊંચો કરે એ રીતનું. તો હાલો રૂબરૂ જાય તમને દેખાડું. અને ભાઈ અહીંયા આપણે શ્રીનાથજી આપણે દર્શન કર્યા ને, ત્યાં બજાર બહુ મસ્તની છે, બહુ બધી વસ્તુ વેચાય છે, તો બધું તમને બતાડી. બહાર ટ્રાફિક કેવી છે એ તમને અત્યારે ખબર પડી.
તો
અત્યારે છ વાગ્યાની ટ્રાફિક કેવી છે આગળ તમે જુઓ.
તો ફ્રેન્ડ આપ લોકો કમેન્ટ નાખી છે કે પ્રીતિબેન કંકુ સંડલા નથી કર્યા, કેમ કે હું નથી કરી ખબર, મારા બધા ઈકોમાં પણ અમારે સબ કાંઈ નથી.
હા, ગાડીમાં સામાન બધો પડ્યો છે જરૂરી, કેમ કે ગાડી અમારી પડી છે એક દોઢ કિલોમીટર આગી ને રૂમ મળી છે દોઢ કિલોમીટર આગી, એટલે અમે ખાલી જરૂર પૂરતો સામાન લાવ્યા છે અહીંયા અને નાઈને ફ્રેશ થઈ ગયા છે ને અત્યારે સીધું આપણે જવાનું છે ગાડીએ.
હું છોકરી જેવા લાગુ ને, હું છોકરી જેવા લાગુ ને ભાઈ જેવા નથી લાગતી.
ના ના, તું તો છોકરી લાગે છે. હમ, આ છોકરી લાગે છે.
ડિસ્ટર્બ કરી મારી છોકરી છોકરી
પ્રીતિએ લઈ લીધી છે વિશ્વાન. બધા એમાં બેઠેલા કા
વિશ્વાસ હા
પર્સ, સુરેશને પર્સ લેવાનો આવ્યો. આવું છે ભાઈ. સુરેશ કહેતો કે મેં તો મેં ખંભે લીધો ઠેલો ને હાથમાં સામાન તો લાટ છે. આ બધા દર્શન કરવા જાય છે ને અહીંથી પાછા રિટર્ન આવશે. પ્રીતિ જવું છે? સુરેશ આવું ઊભો. ના ભાઈ, અહીંયા નાથદ્વારામાં ટ્રાફિક છે, તમે વાત જવા દો. અત્યારે તો અંધારું છે તો એટલી ટ્રાફિક છે. અને ભાઈ દિવસે બપોરના ટાઈમે આવો ને તો તમને અહીંયા પગ મૂકવાની જગ્યા નહીં મળે, એટલી ટ્રાફિક. સવારની ચા કેમ લાગે સુરેશ?
રેડી, મસ્ત ની છે.
મસ્તની ચા. તો ભાઈ અહીંયા વખાણે જવું હોય તો ભાઈ ચા, મને ભાઈ ચા વખાડવો પડે, ચા બહુ સારું બનાવે, જેવો કેવું ને એવો બનાવી દે. તમે જો ગેરો છે ભાઈ ભૂકી નાખે છે, તમને ભૂકી પાછી નાખીને હરખોથી બનાવી દે.
વિશ્વાને લેવા છત્રી
વિશ્વાની ભગવાનને ઓઢાડે. વિશ્વા તો નાની છે, એટલે મોટી દેખાય. હવે ભગવાન માટે બેસ્ટ છે, ભગવાનની માથે રાખો ને તો એક નંબર લાગે.
મોટા મોટા મોરલો છે.
ફૂલે બેન જાય.
મોરલા
આ કેટલા ને ભાઈ?
બોલે બેન જાય.
ચાલુ કરી દો. હા, કૃષ્ણ ભગવાનની માથે જોરદાર લાગે.
સો રૂપિયા.
અહીંયા તમને ભાઈ ગુજરાતી વધારે જોવા મળશે, ગુજરાતી બોલે વધારે માણસો છે. કેમ લાગે પ્રીતિ?
હા, કે લાગે કે આ હું બોલી ખબર પડે નહીં.
ગુજરાતી બહુ બધા છે, એટલે આમ નહીં આપણે આપણી ભાષા વાળા વધારે છે.
હમ
હા, ને અહીંયા અમને સબસ્ક્રાઈબ મળી ગયા હતા ભાઈ, ગુજરાતી ઘણા છે ટૂંકમાં અહીંયા. ને નકર બહાર નીકળો છે હિન્દી જોવા મળે, પણ અહીંયા ગુજરાતી ઘણા છે એ ખબર છે. પછી આગળ જાય ખબર પડે આગળ આગળ ક્યાં ગુજરાતી મળે છે. લગભગ ગુજરાતી પછી નહીં મળે નેવું ટકા.
જર્સી લાય હોતે તો કેવા કામ આવત?
હા હા, પણ અમને એમ હતું ઠંડી નહીં
એટલું
ઠંડી નહીં હોય, આ ભાઈએ ના પાડી હતી ખાસ કરીને.
લાગે એટલે અમે અમે કોટ છે ને અમારે અમારા જેકેટ મૂકી ગાડીમાં, અને ગાડી અમારી આગી છે. ગાડી અહીંયા પાર્કિંગ કરી હતી હાજે. અને આમ જો હાજે છે ને અહીંયા આખું બધું ફૂલ પાર્કિંગ હતું. આ એરિયો આખો ગાડીનો ભર્યો હતો. ને અત્યારે ખાલી અમારી એક ગાડી છે, બે પાંચ છે કા,
એક થોડી ને કેટલું સારી છે. અને અહીંયા તો લાઈન બી લાઈન હતા, બધા વહી ગયા.
પણ અત્યારે આટલી જ છે ને. એમાં એમ છે કે અત્યારે ઓછી ગાડી છે ટૂંકમાં દસ થી પંદર. ને હાજે અમે મૂકીને કાલે બપોરે ત્યારે અહીંયા ગાડી મૂકવાની જગ્યા નથી એટલી હતી. પણ અમે રોકાણા, બધા રોકાણા નથી વૈયા જાવ ને એટલે અમારી ગાડી રોકાયેલી હતી, લાઈને પડી રહી. આમ જો મહાદેવ તમને બતાવું જોરદાર. લખી રાખો કોમેન્ટમાં હર હર મહાદેવ. આગળ ન્યા જવાનું છે આપણે રૂબરૂ. આ તો ખાલી અહીંથી બતાડી દઉં,
આગળથી દેખશે, હજી પાછળનો સાઈડ દીખે.
આ પાછળની સાઈડ છે, હજી આગળથી બતાડું.
જોને બાબુ જો રહી તો માથે ગ્રીલ છે જઈ.
અહીંયા છે ને અહીંયા ગ્રીપ છે ને અહીંયા ના બધા પબ્લિક જાય ને હાલે. અત્યારે હજી ખુલ્લું નથી, જટામાંથી આમ પબ્લિક હાલ્યા જેવું દેખાતું હતું, અત્યારે નથી.
હા,
ને ભાઈ હાલો આપણે આમ જવાનું છે. કૃષ્ણ ભગવાને પર્વત ઉપાડેલો છે ટસલી આંગળીમાં, એ આપણે આગળ છે તો એ જોવા જઈએ. ટસલી આંગળીમાં ગોવર્ધન પર્વત જે ઊંચો કર્યો હતો ને એ રીતે જો અહીંયા એ રીતે છે. ને અહીંયા છે આમ તો કૃષ્ણ ભગવાને વાંસળી પકડેલી હોય ને એવું દ્રશ્ય. ને અહીંયા છે મહાદેવ, ને અહીંયા કૃષ્ણ ભગવાને પકડી છે વાંસળી. અને અહીંયા આખો ગોવર્ધન પર્વત ટસલી આંગળીમાં ઊંચો કરેલો છે. અને નીચે જો ગાયો ને માણસો બધા હોય ને એ રીતે.
ગાયો મારશું અહીંયા જે નાના છે ને Prem મંદિરમાં તો રાધા દોડે મારવા કૃષ્ણને, મને ખબર.
હા, તું જઈ આવી Prem મંદિર? હે, કૃષ્ણ ભગવાન મારવા થોડે?
હા હા, જણા જણા કૃષ્ણ ભગવાન જણકા હોય, હા દોડે તો આ મારે.
હે હા, એવું છે. પણ અહીંયા એક નંબર જગ્યા છે ને બહુ મજા આવી ગઈ. ને ફોટા પાડવા તો પાડે રાખો ઢગલા મોઢે. ને આપણે ઓલા મહાદેવ છે ને એ અહીંથી આપણે પાછળથી જોયા છે, અમે હજી આગળથી જોયા નથી. અને ન્યા જવું છે, ખુલ્લું ગયું કે નથી ખુલ્લું કઈ ખબર નથી, પણ ના જાય પછી ખબર પડે તો ઉપર જવાનું છે, વિચાર છે. હવે ભાગીએ નાસ્તો કરવા. પ્રીતિને ભૂખ લાગી ગઈ છે, પ્લસમાં અમને ભૂખ લાગી ગઈ છે અને દી નીકળી ગયો છે. અને હવે હાજે છે ને અહીંયા આવ્યો તો બહુ મસ્ત હતું. હાજે આમ ફુવારા અને લાઇટો બધું થતું હતું, પણ અમે આવ્યા નથી, અમે સીધા સુઈ ગયા, ઘોટાઈ ગયા એમ કે ગુજરાતીમાં ઘોટાઈ ગયા છે. નાસ્તો કરવા આવી ગયા છે. આપણે મહાદેવે જવાનું હતું, પણ મહાદેવ દસ વાગે ખુલે ભાઈ, કે દસ વાગે આપણે કઈ વાટ જોઈ નહીં. પણ તમે જો ફોટો છે, ફોટામાં બતાડતો કેવી રીતનું છે અહીંયા. જો ત્યાં છે ને આવી રીતના મહાદેવ છે આગળથી સાઈડથી. આપણે જોયા પાછળથી જ, આગળથી રસ્તો હતો જ નહીં કે બતાડીએ તમને, એટલે આગળથી આ રીતે છે. જો બહુ જબ્બર મોટો છે ભાઈ. તો ત્યાં આગળથી આ રીતે છે. અમે અહીંયા જોઈએ, અમે એને જોયા, અમે ફોટામાં જોઈ લીધા. નાસ્તો કરી લીધો છે મસ્ત મજાનો. ને આપણે અહીંથી જવાનું છે ક્યાં?
Khatu Shyam.
Khatu Shyam. એ અહીંથી આવેલું છે ચારસો કિલોમીટર દૂર.
અજમેર પોગવા આવી ગયેલા છે. તો જોઈ લીજે મારા સાહબ અત્યારે અહીંયા ગાડી ચલા રહે. બે દી લાગશે હજી મારા મમ્મી પપ્પા રે મળવાની.
આપણે અજમેર વટી ગયા છીએ અને ખાટુ શ્યામ છે હજી દોઢસો કિલોમીટર, એટલે આપણે અઢીસો કિલોમીટર ગાડી હકાર લીધી છે અને હવે દોઢસો છે. દેખાતી વરિયાળી એટલે પડી હોય જ જાય.
પડી જતું
કેવું લાગે છે?
સારું લાગે.
હાલો ભાઈ, હવે સીધું આપણે ખાટુ શ્યામ મળીશું, કેમ કે હવે બ્રેક નથી લેવાનો.
કેવા કેવા તડકા ઉગે
સારું કે ઠંડી નથી એમ કે.
જગ્યા આગળ મળશે.
મારા મમ્મી કહેતા હતા કે ભાઈ તું બહાર જમા ને છોકરી ઠંડીને હું કરી, છોકરીને મજા રહે ને. તમારી છોકરી એ મજાની રમે, જોવા છોકરીને મજા આવી ગઈ કા બેટા?
હમ
જોવો.
લે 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 આમાં કહે બાય બાયમાં હું રોતી નથી.
હાલો સુરેશ, હાલો હાકો. હવે સુરેશ નાખવા આપી દી, આપણે લંચ મોરો ખાઈ.
એ એ માને જોરાઈ દીશે માં હું રોતી નથી એમ કહે દે બેટા.
એમ કે મને મજા આવે છે ફરવાની.
હમ
મારા મમ્મી વિડીયો જોવે છે તો ખબર પડી જાય ને કે ભાઈ વિશ્વાને કાંઈ વાંધો નથી, વિશ્વ હે મજાની ફરે.
કે દે માં હું રોતી નથી.
જો
હા
તડીકો છે, સાંજે સાંજે ખોલો ખોલો ભાઈ. જો આમ જો અહીંયા મારો સામાન આ રીતે પેલા ગોઠવું હતું, પણ અત્યારે જો સાં આવે ને બોટલ બોટલ લે.
આલી છે ને.
ખાટુ શ્યામ છે ખાલી સિત્તેર કિલોમીટર અને અહીંયા ઘરે ત્રણ ત્રણ ટ્રેન આવે છે. આમ જો ખજૂરની ગાડી બંધ કરી છે મેં અહીંયા, જો જાય છે. પેલા એક ગઈ, બીજી ગઈ, હવે ત્રીજી ગઈ છે. હવે કઈ આવશે ખબર નહીં, કેમ કે રેલવે સ્ટેશન અહીંયા છે. જો આ છે રેલવે સ્ટેશન છે. હાલો ભાઈ ઉપાડી ઓ ભાઈ, એટલે ટ્રેક્ટર વાળા નજીક કે બધું આપણે કરતા
ફાઇનલી આપણે ખાટુ શ્યામ નેવી માર્કેટમાં આવી ગયેલા છે. જોઈ લીજે મારા સાહબ ટ્રાફિકમાં હકાર રહે हैं કે રે આપણા એરિયા નથી હો, ધીમા ધીમા હકારવા. જલ્દી જે બધા રમકડા બેસાય.
એમને ટ્રાફિક બહુ છે, અડધી કલાક થી હલવાના.
ઓ બહુ સારા ટ્રાફિક છે કે અહીંયા પગ મેકવાની જગહ નથી, લાન બધા છે.
પબ્લિક એ છે ને પાછા લાઈન છે
મારા સાહેબ પેલા કહેતે હતા કે હારો નથી પર છે તો બહુ મસ્ત નહીં. જોઈ લીજે મારા સાહેબ બહુ મોટા રૂમ રખે હુએ हैं. અહીંયા વિશ્વા હોતી આપ લોકો બતાવી દઉં. અહીંયા રિંગ ઓલા છે લાઇટ, પ્લસમાં અહીંયા એસી છે. ગરમી લાગે ને તો ચાલુ કરી લેવાની હો સુરેશ ભૈયા.
હવે ઠરી જાય, ગરમીની ક્યાં જરૂર છે, પંખો નહીં જરૂર
હા હા જોઈ લીજે કંચનભાઈ કોલ કરવાનું હોય તો લોક કરીને હમ
હે. કાલ કાલ પંખાની જરૂર પડી હતી, એસી ની જરૂર પડી, કાલ પંખો ચાલુ કર્યો આપણે ઘરે, તોય ઠરી ગયા હતા.
પંખા હતા
પંખો છે ચાલુ કર્યો આપણે ઘરે, ચાલુ નથી હતો તો ખરો.
ઠીક, પંખા હતા કા? પર ઓલા કરતા આ પંખા હાલ લાગે કા?
હે
ઓલા કરતા આમાં કપાટ છે હું
કબાટ જેમાં
જોઈ લીજે, આમાં બે છે ઓઢવાની મસ્ત છે.
રજાઈ ઓઢવા માટે
તો ચલીએ આપ લોગ કો હું વોશરૂમ દિખાઈ દો. અહીંયા મોટા જબર કાચ છે તૈયાર થવાની.
મોબાઈલ લાઈન કરી, મોબાઈલ એમ આઈફોન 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 વાહ.
આ જોઈ લીજે આ લોકો અહીંયા દાંતિયા હોત પડા મારા મારા છે હો. ચલીએ આપ લોકો વોશરૂમ જોઈ લીજે કેવા મસ્ત વોશરૂમ છે. આમાં આમાં છે ડાન્સ કરવા વાળા.
क्या बोला तूने?
बात तो सही है।
આમાં જોઈ છે હાથ પગ ધોવા હું અહીંયા છે. જોઈ છે અહીંયા બોલટી જગ પડા નાવાની મસ્તની છે મોટો જગનો હોય ને તો આમાં પથારી કરીને માં હોઈ જાય તો હુવાઈ જાય.
તો હાલો મોડો થાય છે. તો અત્યારે ભાઈ આપણે જવાનું છે દર્શન કરવા. દર્શન કરીને ભૂખ લાગી છે તો જમવા જવાનું છે. જમીને પછી આપણે હુવા આવવાનું છે. એટલે સાડા નવ વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહેશે અને કાલે મંદિર બંધ છે. પ્રીતિ તને હવે કહું છું, કાલે મંદિર બંધ છે.
તો ચાલ ઘાય ઘા ધોડે નાખે.
હાલો મોડું કરું. મોબાઈલ તારો
મારી વિશ્વા હોતી છે યાની રમે આવા તો હાલાત નથી જાય તમારા પગ તઈ પગ લે.
વિશ્વા હે આ સુરેશ ચા લઈ જા લોકેશન જો.
સુરેશ યાર આપકા બૂટ है तो होशियारी करा रहे हैं.
આ લોકેશન વાળો ચા ગડી જા. હે પીણો તો જો કે જેમ તેમ પીણો
મારો તો આમાં પગ ગળી જાય તો નિહાળતા નથી.
આમાં કઈ દેખાતું નથી. આ લોકેશન જો આમ થાય ક્યારેક લોકેશન.
મારી વિશ્વા હોઈ ગઈ.
વિશ્વ તો ઉજી હેઠે જો પેલા એ બજારે આવી ગયા છે. પેલા દર્શન કરવા જવાનું છે, કેમ કે મંદિર બંધ થઈ જાય ને તો દર્શન નહીં થાય. અહીંયા બધી વસ્તુ મળે ભાઈ. મોજડી, ખાસ કરીને મોજડી લેવાની છે જોઈ સારી હોય તો. બાકી મીઠાઈ મળે છે, પછી સ્પ્રે અંતર થઈ ગયો એ બધું મળે છે. ચાલો દર્શન કરી આવી પેલા. પ્રીતિ જોજે છોકરીને.
ચલી સુરેશ આગળ લાઈનમાં લાગી ગયો.
ઓ જો ભાઈ,
ચલી આગળ દોડો જલ્દી જઈ.
તો આ રીતનું છે ભાઈ લાઈનમાં જવાનું. બહુ બધી ભીડ છે ભાઈ અહીંયા. હવે મને એમ હતું કે ખાટુ શ્યામ નાનું મંદિર છે, પણ ખાટુ શ્યામ તો બહુ જોરદાર છે. દર્શન માટે તો આમ લાઈન ઉપર લાઈન, કેમ કાઉન્ટર હોય એ રીતે ગોઠવેલા છે. આમ જો ઓલી સાઈડમાં કેટલી બધી લાઈન છે, આ સાઈડમાં ઘણી બધી લાઈન છે, એટલે પાછળ ઘણી બધી લાઈન છે. ખાટુ શ્યામ છે ને ભાઈ, રામાપીરનો અવતાર હોય કે પછી વિષ્ણુ ભગવાનનો અવતાર હોય મને બહુ ખ્યાલ નથી. ખાટુ શ્યામ છે એટલે કદાચ રામાપીરનો કા વિષ્ણુ ભગવાનનો અવતાર છે, બહુ હું જાણતો નથી ઇતિહાસ, ટૂંકમાં કહું છું કે કદાચ મને એમ છે કે રામાપીરનો અવતાર છે.
એક વાત કહું રામાપીર, હું એમ કહું હું એમ કહું આ લાઈનમાં લાગતું તો ટ્રાફિક નથી, એ લાગે કે પોગાડ છે ને.
હા રામાપીર, હે હા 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 અમારી લાઈનમાં ટ્રાફિક નથી, હાલ છે તો ખરી લાઈન. ચલો ચલો દર્શન કરી લઈ ભાઈ. અહીંયા ભાઈ હિન્દી બોલવું પડે, ગુજરાતી નહીં હાલે. આ તો તમારે ગુજરાતી, બાકી તો હિન્દી બોલવાનું.
કરી દો ઝૂમ કરી
આપણે જમી લીધું છે ને આપણે ફરીથી રૂમી આવી ગયા છે ને રૂમી આપણે વિશ્વ જો રમે છે સેટી ઉપર ને પ્રીતિ જવો. અહીંયા હું છું, અહીંયા પ્રીતિ છે. શું કરે પ્રીતિ?
જલ્દી સે વિશ્વાને ધો આ
વિશ્વના બારક ક્યાં રૂમાલ ધોવે છે, બગાડ નાખી.
બગાડી નાખી.
આવું છે ભાઈ છોકરા વાળાનું કામ. ઓય બાબા વિશ્વ બેટા, શું છે બેટા? લે જો, ઓ વિશ્વા વિશ્વા, આ સાઈડ વિશ્વા વિશ્વા. અરે વાહ દીકરી રમે છે ભાઈ. હું છું બેટા? તો ભાઈ ફાઇનલી આપણે હવે હોઈ જવાનું થાય છે. Vlog એડિટિંગ કરવાનો છે. કાલે અહીંથી રાતના ત્રણ વાગે નીકળશું ને તોય નહીં પહોંચીએ, એટલું આઘું જવાનું છે. તો એ બધું કાલના વ્લોગમાં કાલ તમને કહે. બાકી આજનો Vlog તમને કેવો લાગ્યો જરૂર કમેન્ટમાં જણાવજો. ને આ Vlog આપણે પૂરો કરવાનો છે. લાઈક શેર કમેન્ટ કરનાર, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.